આ ધારા તો પુણ્યની ધારા છે. અને ઋષભ રાજા, સાહેબ, રાજા બહુ મજાનો ને તો પ્રજા બહુ ગર્વથી કે રાજા મારો છે. આમ હૃદય હૃદય છે ને આખું કંપાયમાન થઈ જાય, રોમે રોમ નાચી ઉઠે. સામેથી કોણ આવે છે કે મારો રાજા. ખબરદાર જો એની સામે કોઈ નજરથી નજર મિલાવે, એની ભક્તિમાં સહેજ પણ વાંકું કાંઈ ઓછું ના આવે એવો ભાવ થાય. આ તો ત્રણ લોકનો નાથ, આ અવસર પેઢીનો પહેલો રાજા. ચાલો સાથે મળીને. આ ધારા તો પુણ્યની ધારા છે, ઋષભ રાજા. અવાજ નહીં આવે બરાબર. ઋષભ રાજા. ભાઈ, ખરેખર હજુ લાગતા નથી આ પરિમાણ સંઘના રાજા હોય. ઋષભ રાજા. સાવ ઠંડુ ઠંડુ. કોણ છે આ? આ કોણ છે? ખાલી આપણા સંઘના કોઈ કોર્પોરેટર નથી કે પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, ખાલી એટલું નથી કે કોઈ કોઈ સાથે સાત ખંડનો રાજા કે માત્ર ઇન્દ્ર પણ નથી. આ તો વારે વાર દેવલોકના ઇન્દ્ર, જેના ચરણો પખાળે છે, જેનો રાજ્યાભિષેક કરે છે, ચૌદે ચૌદ રાજલોકના સર્વે દેવી દેવતાઓ જેના ચરણો પખાળે છે, એ જ્યારે રાજા બન્યો, મારી નજરની સામે રાજા બની રહ્યો છે. ઋષભ રાજા, જોરદાર અવાજ સાથે, વારે વાહ, એક તાલી સાથે. ઋષભ રાજા, બે હાથ ઉપર તાલી સાથે. ઋષભ રાજા, હાથમાં કળશ છે એવો ભાવ સાથે. ઋષભ રાજા, વારે વાહ, તાલી સાથે. જય હો. આ ધારા તો પુણ્યની ધારા છે, આ ધારા તો પુણ્યની ધારા છે, ઋષભ રાજા અમારા છે. સોના રૂપાના કળશે પ્રભુને નવરાવું હર્ષે, પાવન નદીઓના પાણી દેવો લાવ્યા છે તાણી. આ ધારા તો પુણ્યની ધારા છે, આ ધારા તો પુણ્યની ધારા છે. તૈયાર? ઋષભ રાજા, એક એક તાલી સાથે. ઋષભ રાજા અમારા છે.
દેવોની દુનિયાનો મેળો લાગ્યો છે આકાશે. નજરની સામે, હા પધારો, આગળ પધારો. ઇન્દ્ર મહારાજે શું બતાવે છે આપણને? શું છે હાથમાં? નાનકડો બહુ મજાનો મુગટ છે. થોડા થોડો આવો નજીક આવો, આવો નજીક આવો. અચ્છા, તમારી ફ્રેમની બહાર જાય છે, સમય છે, ફ્રેમની બહાર જાય છે, પણ થોડો ફ્રેમની બહાર જતા હતા એટલે એમને બોલાવે કે થોડા નજીક આવો. સૌથી પહેલો મુગટ જોવા જઈ રહ્યા છે. આજ સુધી કોઈ દિવસ મુગટની પરંપરા જોઈ નથી. આજ સુધી આવા આભૂષણો કોઈ દિવસ જોયા નથી. આજ સુધી આજ સુધી આવી રીતે કોઈ અભિષેક કરશે એવું જોયું નથી. આજ સુધી આજ સુધી મારો ઋષભ આવા સરસ મજાના વસ્ત્ર અલંકારો ધારણ કરશે જોયું નથી. સાહેબ, અમારા માટે તો સાહેબ લગ્ન થાય ને, શ્રાવક શંકર સાહેબ લગ્ન થાય ને એટલે સાસુ સસરા સરસ મજાની કપડાની જોડ આપે ને એ આખી જિંદગી સાચવીને રાખીએ, કારણ બહુ મહામૂલી છે. કોણે આપી છે? કે જેને આખા જીવનનું જોખમ આપ્યું એને કપડાની જોડ આપી તો સાચવીને રાખીએ. આ તો આ વસ્ત્રની જોડ, અલંકારોની જોડ, મુગટ વગેરે આભૂષણો કોણે આપ્યા છે? કોણે આપ્યા છે? કે ઇન્દ્ર મહારાજા. સાહેબ, પરંપરામાં એ વાત આવે છે કે ઋષભદેવ રાજા થયા એ પછી જે પ્રભુ ઋષભદેવનો મુગટ હતો ને, એમની પરંપરામાં આવેલા માત્ર ને માત્ર બીજા આઠ રાજાઓ જે મુગટને પહેરી શક્યા છે. કેટલા? માત્ર ને માત્ર આઠ રાજાઓ જે મુગટને ધારણ કરી શક્યા. બાકી સાહેબ મુગટનું વજન જ એટલું બધું હતું. બાકીના બધા પેલું જેમ ભરત મહારાજા રાજ્ય કરતા કે રાજા રામની ચરણ પાદુકાને મુખ્ય સિંહાસન પર બિરાજમાન કરી પોતે બાજુમાં બેસતા, બાકીના પરંપરાના રાજાઓ પણ એવું જ કર્યું છે. ઋષભદેવ રાજાના મુગટ પોતે રાજા આજે પણ છે એ મુખ્ય સ્થાને બિરાજમાન કરી અને નવમાંથી લઈને આખી પરંપરા એવી રીતે ચાલી છે. જોઈ રહ્યા મુગટ. ચાલો બે તાલી સાથે. આ રાજા તો અમારા છે, આ ધારા તો પુણ્યની ધારા છે, ઋષભ રાજા અમારા છે, ઋષભ રાજા અમારા છે, ઋષભ રાજા અમારા છે.